નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ જેઓ મિત્રો અવારનવાર દેવી દેવતાઓનું અપમાન કરતા વિડીયો વાયરલ થાય છે, પરંતુ મિત્રો હવે મનસુખ રાઠોડની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ વિરુદ્ધ ગઈકાલે જ કડીના પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધવામાં આવી હતી, જે અંગે મિત્રો કાર્યવાહી કરતી મહેસાણા પોલીસે મનસુખભાઈ રાઠોડની ધરપકડ કરી દીધી છે. મિત્રો, મનસુખ રાઠોડની ધરપકડ બાદ બહુચરમાના જે ભક્તો છે એમનામાં ખૂબ જ આક્રોશ જોવા મળે છે અને મનસુખભાઈ રાઠોડે જે બહુચરાજી માતાનું અપમાન કર્યું હતું અને જે કુકડા વિશે પણ અપમાનજનક શબ્દો વાપર્યા હતા, તેને લઈને મિત્રો બહુચરાજી માતાના જે ભક્તો છે એની અંદર ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. જેને લઈને મિત્રો આ ભક્તો જે છે એમને બહુચરાજી ખાતેથી બહુચરાજીની જે તાલુકા પંચાયત છે, જે મામલતદાર કચેરી છે, ત્યાં સુધી એક મહારેલીનું આયોજન કર્યું હતું અને મનસુખ રાઠોડને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી અને કડકમાં કડક સજા થાય એ માટેની માંગ પણ મામલતદાર કચેરીમાં જાહેર કરી છે અને લોકોએ રેલી કાઢીને પણ આ અંગેનો વિરોધ જાહેર કર્યો છે. તેમજ મિત્રો સમગ્ર ગુજરાતની અંદર જે હિન્દુઓ છે તેમનું આ દેવી દેવતાનું અપમાન થયું છે તે સમગ્ર લોકો પોતાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપે આવી પણ લોકોએ માંગ કરી છે અને મનસુખ રાઠોડને કડકમાં કડક કાર્યવાહી થાય એવી જોરદાર માંગ છે આ લોકોએ કરી છે. મનસુખ રાઠોડની ગિરફ્તારી અંગેનો પણ વિડીયો વાયરલ થયો છે. તેમજ મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ જે છે એમને મનસુખ રાઠોડ વિશે પોતાનું નિવેદન આપ્યું છે અને તેની અંદર તેમને મનસુખ રાઠોડની શું શું સજા થઈ શકે એ વિશેની પણ જાણકારી આપી છે. તો મિત્રો આવો સાંભળીએ આ સમગ્ર ઘટના વિશે મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ શું નિવેદન આપી રહ્યા છે. તેમજ મિત્રો મનસુખ રાઠોડની ગિરફ્તારીના કેટલાક દ્રશ્યો પણ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો મિત્રો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોજો અને મિત્રો આજે બન્યું છે એ અંગે તમે શું માનો છો એ પણ comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
પોતાના યુટ્યુબ ચેનલ મારફતે હિન્દુ દેવી દેવતાઓને વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરી, અલગ અલગ કોમ વચ્ચે, અલગ અલગ કાસ્ટ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી રીતે વૈમનસ્ય ફેલાવાના ઈરાદાથી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી અને અમુક પોસ્ટ મૂકેલી છે, એની નીચે કમેન્ટ પણ એ મુજબની કરેલી છે. પોલીસે અત્યારે આરોપીને અટક કરેલી છે, વિધિસરની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હિન્દુ ધર્મ વિશે ફેક આઈડી બનાવવાની અને એમના વિશે મન ફાવે બોલવાનું અને હિન્દુ ધર્મને તોડવાનું એક આયોજન પ્લાન ચાલી રહ્યો છે. આ ફક્ત એક બે વ્યક્તિનું કામ નથી, આખું દેશનું અને મોટું નેટવર્ક ચાલે છે. આ લોકોના આર્થિક ફંડ મળે ત્યારે જ આ લોકોને હિંમત આવે કે એક વ્યક્તિ દેવી દેવતા વિશે આટલું આક્રમક ના બોલી શકે. એની પાસે પૂરેપૂરો માનસિક સપોર્ટ હોય, આર્થિક સપોર્ટ હોય અને દેશનો તોડવાનું નેટવર્ક ચાલતું હોય ત્યારે જ આ લોકો આવું બોલી શકે.
મા બાલા ત્રિપુરા બહુચરા પ્રાંબાના વિરુદ્ધની અંદર ટિપ્પણી કરવાવાળો વર્ગ જે છે, જે વ્યક્તિ છે, એને સજા થાય એના માટે આવેદનપત્રો આપવામાં આવે છે. લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર જે માતાજી છે એના ઉપર આને કઈ વિકૃતતાના કારણે આ માણસ બોલે છે, એની પાછળ પડદા પાછળ કોણ છે એ પણ બહાર કાઢવું જોઈએ.
અમારી માંગ એ જ છે કે આ ખરાબ વિશે બોલે છે, અમારા માતાજી વિશે બોલે છે, કાલ ઉઠીને આની જગ્યાએ કોઈ બીજો પણ વ્યક્તિ બોલી ના જાય એના માટે અમારે એવું જ છે કે એને માફીઓ.